ગણેશાય નમહ મિત્રો આપજે રિયા છે યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના પક્ષની ચતુર્થી તિથિના દિવસે લેવાતું વ્રત બોળચોથના વ્રતની કથા જેમાં ગાય માતાના પૂજનનો મહિમા બતાવવામાં આવ્યો છે હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે દરજો અપાયો છે ગાયને આપણે પૂજનીય માનીએ છીએ જેમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ મનાય છે આજે સૌભાગ્યવતી બહેનો જ નહીં સર્વ કોઈ ગાય માતાનું પૂજન કરી શકે છે અને ગાય માતાની પૂજા કરીને બાળકોની રક્ષા માટે ઘરમાં સુખાકારી માટે પ્રાર્થના કરાય છે વ્રત ચોથના દિવસે લેવાતું વ્રત બોળચોથ વ્રત પણેલી બહેનો ખાસ આ વ્રત કરે છે જેમને સંતાન છે બોળીઓ એટલે વાછરડો અને ગાય માતાની પૂજા તેના વાછરડા સાથે થાય છે ગાય માતા સાંજે ચારો ચરીને ઘેરે આવે છે ત્યારે ગાય માતાનું વાછરડા સહિત પૂજન થાય છે ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પહાર દ્વારા આજે વ્રત ઉપવાસ કરીને ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખવાતી નથી દળવું કે ખાંડવાનું પણ આવતું નથી એવો નિયમ લેવાય છે અને આજે ચોથના દિવસે બહુલા ચતુર્થી વ્રત પણ થાય છે ભગવાન શ્રી કૃષ્ણ અને ગાય માતાનું આ પૂજન છે જો કે ગાય માતાના રક્ષક ભગવાન શ્રી કૃષ્ણ મનાય છે ગાયોના રક્ષક ગોવિંદ ગોપાલ કહેવાય છે એમ ભગવાન શ્રી કૃષ્ણની પણ આજે પૂજા ઉપાસના થાય છે આ બોળ ચોથના વ્રતના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની અને ગાય માતાની પૂજા થાય છે જેને બહુલા ચતુર્થી વ્રત કહેવાય છે ગુજરાતની બહાર આ બહુલા ચતુર્થીનું વ્રત થાય છે અને આજે બહેનો ઉપવાસ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની અને ગાય માતાની પૂજા ઉપાસના કરે છે આજના દિવસે સંકષ્ટ ચતુર્થી વ્રત થાય છે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય આ ચોથની તિથિ છે અને બોળજ્યોથ વ્રત પણ આજે આપણે આ વિડિયોમાં સાંભળવાના છીએ બોળજ્યોથ વ્રતની કથા જો આપણે આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ત્વમ કામ મોક્ષ ફલ પ્રદાયની મામ માતૃદેવી નમસ્તુ તે બોલો ગૌ માતાની જે બોડચોથ વ્રતની કથા રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા તેઓ બંને વિધવા હતા માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું શ્રાવણ વદ ચતુર્થીનો પવિત્ર દિવસ આવ્યો સાસુમાં નદીએ નાહવા માટે ઉપડ્યા તેઓ જતા જતા વહુને કહેતા ગયા અરે વહુ બેટા આજે બોળચોથ છે હું નાહીને આવું ત્યાં સુધીમાં કૌલાને ખાંડીને રાંધીને રાખજે વહુએ સાસુની વાત સાંભળી જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું તે વાછરડાનો રંગ ઘઉં જેવો જ હતો એટલે એનું નામ ઘઉલો પાડવામાં આવ્યું હતું વહુએ વિચાર્યું કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે ઘઉલાનું ધાન કે વાછરડો ઘઉલો જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી તે તો ઉપડી સીધી ગાયના ગમાણમાં તેણે ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડણીમાં નાખીને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા તેમણે વહુને પૂછ્યું વહુ બેટા ઘઉંલો ચડાવ્યો ને ત્યારે વહુ બોલી હા બા ચડાવ્યો તો ખરો પણ શું ઉધમાત કર્યો ઘણો જોરાવર માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા આ સાંભળીને સાસુના પેટમાં તો ફાળ પડી ગઈ તે તો ગભરાઈને દોટ મૂકીને ગમાણમાં ગઈ ગમાણે જઈને જોયું તો ઘઉં લો ન મળે લોહીનું ખાબોચિયું ભાળ્યું ભાડ્યું આ જોઈને સાસુની આંખમાંથી દળ દળ આંસુ વહેવા લાગ્યા ને મનમાં વહુને ભાંડવા લાગ્યા આ અકલની મેરે અનર્થ કરી નાખ્યો પણ હવે થાય શું આજે બોરચોત છે હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે તેમને શું મોટું બતાવીશું સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ઉકરડામાં જઈને દાટી દીધું પછી ઘરે આવીને સાસુ વહુ તો અંદરથી કમાડ બંધ કરીને છાના માના આંસુ સારતા બેસી રહ્યા હવે ઘઉંલાની માં ચરવા ગયેલી તે ગમાણે પાછી આવી તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈને એને હાંડલાને સિંગડું માર્યું કે તરત જ હાંડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડો કૂદીને ઊભો થયો તે માને બચ બચ્ચ ધાવવા લાગ્યો હાંડલાનો કાઠલો વાછરડાના ડોકમાં જ રહી ગયો પ્રથમ પ્રહરે ગામની બહેનો હાથમાં પૂજાની થાળી લઈને પૂજા કરવા આવી જોયું તો કમાળ વાસેલા સાકળ ખખડાવી બૂમો પણ પાડી અને કહ્યું અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો સાસુ વહુ બાણા ખોલો અમે પૂજા કરવા આવ્યા છીએ પરંતુ સાસુ વહુ તો બીકના માર્યા જવાબ જ ના આપે એટલામાં જ ગાય અને ઘઉલો દોડતા આવ્યા ઘઉલાના ગળામાં હાંડલાનો કાઠલો જોઈને બધા નવાઈ પામ્યા એક બહેન તો બોલી પણ ખરી બાય આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાઠલો કોણ પહેરાવે ઘરમાં વહુ વિચારે છે કે બધા આપણને કેવા મેળા દે છે વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉલાને જીવતો દીઠો એના ગળામાં હાંડલાનો કાટલો લટકતો હતો વહુ બોલી સાસુ માને બાબા જુઓ તો ખરા આપણો ઘવલો જીવતો છે સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો તેમણે પણ કમાળની તિરાડમાંથી જોયું તો ઘઉલો પોતાની માતાને બચ બચ ધાવતો હતો સાસુના હરખનો પાર ન રહ્યો તેમણે તો ઘરના કમાળ ઉઘાડ્યા અને સાસુ વહુ બહાર આવ્યા બધી બહેનોને આવકાર આપીને સાચી હકીકત કહી સંભળાવી અને શું સારતા કહ્યું બહેનો તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે અમારાથી તો અજાણતા જ પાપ થઈ ગયું હતું સાસુએ ઘઉલાના ગળામાંથી કાઠલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો પછી સૌએ ભેગા મળીને ગાય બાછરડાની પૂજા કરી સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું હે ગાય માતા સત તમારું વ્રત અમારું તે દિવસથી ગામની તમામ બહેનો બોરજોતનું વ્રત કરવાનો નિર્ણય લે છે તે દિવસે ખાંડવું નહીં દળવું નહીં એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે માટે જ આજે ગાય માતાની પૂજા થાય છે જેમાં સર્વે દેવી દેવતાની પૂજા પણ આવી જાય છે હે ગાય માતા આ વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો બોલો બોળ ચોથ માતાની જય ગાય માતાની જય તો મિત્રો આપણે સાંભળી બોળ ચોથની વ્રત કથા મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આજે ગાય માતાનું પૂજન કરીએ ગાય માતાને વંદન કરીએ પ્રાર્થના કરીએ જીવદયા રાખીએ ગાય માતા કે જેનું સૌ કાય જે કાંઈ આપણે ભોગવી છીએ ચાહે દૂધ હોય ગૌમૂત્ર હોય છાણ હોય માખણ ઘી કે ગાય માતાના અંગોનો સ્પર્શ પણ ઘણો લાભકારી છે પૂજનીય છે ગાય માતા કે જે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન ઉત્પન્ન થયા તેમાં કામધીનું ગાયનું જ એક સ્વરૂપ છે તેવા ગાય માતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અને પ્રાર્થના કરીએ યા દેવી સર્વૂતે માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ બોલો ગૌ માતાની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ